બાળક રાખવાની બાબતમાં કે તમે નક્કી કરો તમારે કયો સમય રાખવો છે તે તમારી કમ્ફર્ટ વધારે મહત્ત્વની છે. પણ આ વસ્તુ તમને સમજ હોવી જોઈએ કે જેમ જેમ છોકરીની ઉંમર વધતી જાય તેમ તેમ એ લોકોમાં જે સ્ત્રી બીજ હોય બાળક રહેવા માટે જરૂરી, ઓ મહિનામાં એકવાર બને, એની સંખ્યા ઘટતી જાય, એટલે પછી પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થવા માંડે બધાને. બીજું વસ્તુ કે મોટી ઉંમરે તમે પ્રેગ્નન્સી રાખો, ત્રીસ પાંત્રીસ પછીને એવી રીતે, તો તમને પ્રેગ્નન્સીમાં કોમ્પ્લિકેશન વધી જાય, એટલે તમે હાઈ રિસ્ક પ્રેગ્નન્સીમાં આવી જાઓ. એટલે તમારે શું કહેવાય, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ખેંચ આવવાની સંભાવના, એ બધું પ્રેગ્નન્સીમાં વધી જાય. એ સિવાય બાળકને પણ ખામીવાળું બાળક, મંદબુદ્ધિવાળું બાળક, રંગસૂત્રની ખામીવાળું બાળક આવવાની શક્યતા તમારી ઉંમર વધે તેમ વધી જાય. એટલે કંઈ મોટી અડચણ નહીં હોય તો નાની નાની અડચણ માટે તમે લંબાવો નહીં, બરાબર? કંઈ ઠોસ કારણ નથી તો નહીં લંબાવો. બીજા બધા કોમ્પ્લિકેશન તો પછી થશે કે ભાઈ બચ્ચું બહુ દોડાવે ને આપણી એનર્જી ઓછી હોય, કારણ કે ઉંમર વધારે હોય એટલે કંટાળો આવી જાય, પછી બચ્ચા પર ગુસ્સો કરે બધી મમ્મીઓ, તેનો કોઈ અર્થ નથી. ને બચ્ચા પરણે ને ત્યારે આપણી ઉંમર એટલી બધી વધારે હોય કે લગ્નમાં બી દોડવા અમે જોઉં છું બધાને થાક લાગે. અત્યારે જ મારા બચ્ચાના લગ્ન થયા, દીકરીના, નાનીના, બરાબર? ભલે મારી સત્તાવનની ઉંમર હતી તો બી બહુ થાક લાગે. આ તો બધા, હા.
મેં એના મેં એના લગ્નમાં બહુ થાકી ગયેલી.
કેટલી ઉંમર હતી તમારી?
મારી હમણાં પચપન ચાલે, ત્યારે તો ત્રણ વર્ષ પહેલા બાવન જ હતી, તો બી એટલી થાકી.
તમે બાવન પર થાકેલા, હું સત્તાવન પર થાકી. ને તે તો આપણે વહેલી ઉંમરે બચ્ચા કરેલા, હે? ઓગણત્રીસ વર્ષે મારી દીકરી થઈ ગયેલી. સો આ બધા પછીના કોમ્પ્લિકેશન છે, પણ એટલું સમજો કે આ બધા વસ્તુ તકલીફ આપે એટલે ધ્યાન આપો અને સમયસર પ્રેગ્નન્સી કરી લો તો વધારે સારું છે, મોટી અડચણ ના હોય તો. ઓકે.